6 વાગ્યા સુધીનું કે 7 વાગ્યા સુધીનો મતદાનનો સમય છે. તમામ લોકોએ મતદાન આનંદથી કરવો જોઈએ. વાજતે ગાજતે બહેનો કળશ લઈને જે આપણને ઢોલ ગાતા ગાતા બહેનો જતા એવું બૂથ વાઇઝ માતાઓ, બહેનો અને ભાઈઓ ખૂબ આનંદ કરતા કરતા મતદાન મથકે જાય અને રાજેશભાઈ ચુડાસમાનું કમળના નિશાન ઉપર મતદાન કરીને જંગી બહુમતીથી જીતાડીએ એવી હંમેશા અપીલ કરીએ છીએ. આપ સૌને પણ એટલા માટે બોલાવ્યા છે. આપ સૌના આશીર્વાદથી હું પણ ઘણા વર્ષોથી આપના આશીર્વાદથી જાહેર જીવનમાં છું અને સેવાડાના લોકો સુધી ચિંતા કરીને બધાનું કામ કરીએ છીએ. અમે ક્યારે પણ કોઈ નાત જાતના કોઈ પણ વાડામાં અમે આવ્યા નથી. ગમે એ માણસ આવ્યો હોય, ગમે એ બેન, માતા, બહેનો કોઈ પણ આવ્યો હોય તો અમારાથી થાય એવા કામો અમે કરીએ છીએ. આજે પણ કામ કરીએ છીએ. ઘણા બધા પ્રસંગો એવા છે કે જે કામો કર્યા એના જો ગાવા બેસીએ ને તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે કામગીરી છે ને એ કામમાં આપણે રામાયણ, મોરારી બાપુ રામકથા શરૂ કરે તો અઠવાડિયામાં પૂર્ણ થાય છે, પણ ભારતીય જનતા પક્ષની જે કામગીરીની એની જે ગાથા છે ને એ તો મહિનાઓ સુધી આપણે ગાયા કરીએ તો પણ પૂર્ણ ના થાય એવું કામો આપણા સૌના આદરણીય અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યા છે. ભાઈ શ્રી અમિત શાહે પણ એટલા જ કામ કર્યા છે. એવા જ કામ આપણા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ પહેલા વહેલા એને વલસાડમાંથી કે એનો વિસ્તારમાંથી વધુમાં વધુ આ હિન્દુસ્તાનના મતોથી ચૂંટાણા હોય એવા સાંસદ, એ પણ આ ત્રીજી ટર્મ છે કે ચોથી ટર્મ છે. રાજેશભાઈ પણ આ ત્રીજી ટર્મ થાય છે. રાજેશભાઈ તો સોબર અને શાંત પ્રકૃતિનો માણસ, આપણે ક્યાંય ગોતીએ તો જોવા ન મળે એવો વ્યક્તિત્વ. બિલકુલ ઘણા લોકો એમ કહે કે રાજેશભાઈ અસભ્ય ભરેલું ક્યારે વર્તન કરે, તો રાજાભાઈ હું લોકોને એમ કહું કે નહીં, એ પરિવારના રાજેશભાઈ ચુડાસમા ક્યારેય ખીજાણા હોય કે એને ખીજ ચડી હોય એવું કોઈ મને ક્યારેય લાગ્યું નથી. એવો સોબર સ્વભાવનો માણસ છે. ગમે ત્યાં તમે ઊભા રાખો તો એ તમને શાંતિથી વાત સાંભળે છે. નાના માણસ છે અને નાના લોકોની ચિંતા કરે છે. કોઈ લોકો ગમે એવું કહે, ઘણા લોકોના મનમાં જે કંઈ મુરાદ હોય એ એમને મુબારક, એમની મુરાદ એમને બધાને અર્પણ. પણ આપણે સૌ લોકો જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે હું ભૂતકાળને યાદ કરાવું છું. કરશનભાઈ સોમનાથ એકેડેમી એટલું બધું નસીબદાર છે, એટલું બધું રાજાભાઈ જસ પ્રાપ્ત કરવાવાળું છે. ગયા વખતે પણ વજુભાઈ અમે રાજેશભાઈ માટેના સમર્થનમાં છેલ્લી મિટિંગ બોલાવી હતી અને મિટિંગ બોલાવ્યા પછીનું પરિણામ છે ને એ બધાના દિલમાં હતું કે રાજેશભાઈ આવી જાય છે, રાજેશભાઈ આવી જાય છે, પણ રાજેશભાઈ 1,51,000 મતથી રાજેશભાઈ ચૂંટણી જીત્યા.
આ આશીર્વાદ સોમનાથ ભગવાનના અને આ સંસ્થાના ગ્રાઉન્ડના. કરશનભાઈની સંસ્થા ખૂબ નસીબદાર છે ને કરશનભાઈને અત્યારે આ હુજે છે અને એના કારણે એ જે કામ કરે છે. તો આજે પણ મને સંકલ્પ એનો જે છે, મને એમ લાગ્યું કે ગયા વખતે પણ રાજેશભાઈને જે જસ મળ્યો તો ચૂંટણીનો વિજય થયો. એ જે કોઈ એમ કહે કે અમે કર્યું છે તો તમને મુબારક, પણ આ જગ્યાએથી રાજેશભાઈનો વિજય થયો તો આ વખતે પણ એમાં નિશ્ચિત છે, કોઈ શંકાને સ્થાન નથી. મેં અગાઉથી પણ સુરાભાઈને કહ્યું હતું કે સુરાભાઈ ચિંતા કરો માં, ભરતભાઈ ચિંતા કરો માં, હરેશભાઈ ચિંતા કરો માં, ચૂંટણી 100% આપણે જીતીએ છીએ ને જીતી જવાના છે. એટલે આપ સૌના આશીર્વાદથી કહું છું, હું કોઈ એકલો મારી રીતે કોઈ ઘમંડથી વાત કરતો નથી. તમારા સૌના આશીર્વાદ અને તમારા સૌની, કારણ કે માતાઓ બહેનોને અમે પૂછીએ છીએ, બહેનો ચિંતા કરે છે, બહેનોની માતાઓની ચિંતા કરી હોય તો ભારતીય જનતા પક્ષે કરી છે. પછી સગર્ભા માતા હોય, કુપોષણ દીકરી હોય, ધાત્રી માતા હોય, કુપોષણ બાળક હોય, તમામ લોકોની જન્મતાની સાથે અને જન્મ્યા પહેલા જો કોઈએ પણ ચિંતા કરી હોય તો મારા હરિભાઈએ કીધું કે જલ છે નલ. આ ચિંતા પહેલા હરિભાઈ કહેતા હતા એ વાત.
એના 10 વર્ષની અંદરમાં શું કામ કર્યું છે એ હું તમને કહેવા માંગુ. રાજેશભાઈ ચુડાસમાએ આ 10 વર્ષની અંદરમાં માંડવાળ જેટીનું 258 કરોડ રૂપિયાનું જેટીનું કામ મંજૂર કરાવી અને અત્યારે જેટીનું કામ ચાલુ છે. એ આ રાજેશભાઈ ચુડાસમાની કામગીરી છે. બીજી જેટી કે જે વેરાવળ પણ મંજૂર કરાવી છે, તે પણ 250 કરોડની મંજૂર કરાવી છે. તેમાં સુત્રાપાડા, માંગરોળ, આ તમામ જગ્યાએ રાજેશભાઈએ મહેનત કરી અને આ જેટીઓ મંજૂર કરાવી છે. અને મારા માછીમાર, મારા ભાઈઓના હાથ મજબૂત કરવા માટે એને રાત અને
આ ત્રીજી ટર્મ માટે આ દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, છેલ્લા 10 વર્ષની અંદર સમગ્ર ભારતની અંદર કેટલી બધી યોજનાઓ, કેટલી બધી મુશ્કેલીઓ હતી, કેટલા રાજ્યોમાં ક્યાંક અતિવૃષ્ટિ થાય, ઘણા ઘણા પ્રોબ્લેમો આવે, તો આ માણસે સમગ્ર ભારતને વિશ્વગુરુ બનાવવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. સમગ્ર વિશ્વ અત્યારે આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ બીજા દેશોમાં યુદ્ધ થાય છે, તો આ યુદ્ધ પણ આપણા દેશના વડાપ્રધાન ક્યાંક ને ક્યાંક મધ્યસ્થી બને છે. હમણાં તમે થોડા સમય પહેલા જોઈ શકો છો, યુક્રેન અને રશિયાની વચ્ચે કેવું ભયંકર યુદ્ધ ચાલતું હતું. આ ભારત દેશના ઘણા બધા આપણા બાળકો, વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરતા હતા.
જ્યારે એ લોકોને હિન્દુસ્તાન લાવવાની ફરજ પડી ત્યારે આપણો રાષ્ટ્રધ્વજ, આપણા બાળકો આપણો રાષ્ટ્રધ્વજ લઈને આગળ હાલ્યા. આપણી પાછળ પાછળ પાકિસ્તાનમાં લોકો પણ આપણો રાષ્ટ્રધ્વજ લઈ ને પાકિસ્તાન પહોંચ્યા છે. આ તાકાત આ નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં ઊભી કરી છે. હવે પછી આવો વડાપ્રધાન મળવો ન ભૂતો ભવિષ્ય. આ દેશ માટે એટલા બધા નિર્ણયો લીધા છે કે હજુ પણ છેલ્લા 5 વર્ષમાં એવા નિર્ણયો લેવાના છે કે આપણા બાળકોના 50 વર્ષ આવતું આપણા બાળકોનું ભવિષ્ય એ ખૂબ ઉજળું બનાવવા માટે આ માણસ કામ કરી રહ્યા છે. સતત 18-18 કલાક આ દેશ માટે કામ કરે છે, ગરીબ પરિવારોની ચિંતા કરે છે, સામાન્ય પરિવારના લોકોની યોજનાઓ કેમ મળે એના માટે અથાગ પ્રયત્ન કરે છે. આ ચૂંટણી એ આના પછી ક્યારેય આવી ચૂંટણી જોવા નહીં મળે. એક વખત આ દેશની અંદર 400 પાર સીટો આવી જાય એટલે જે ભયંકર નિર્ણયો લેવાના છે. કાશ્મીરની અંદર તમે જોઈ શકો છો 370ની કલમ. ઘણા લોકો કહેતા હતા કે આ 370ની કલમને હટાવો તો ખરા, જેમ માખણમાંથી વાળ કાઢી લે એમ 370 હટાવી ને સમગ્ર વિશ્વને આ માણસે બતાવી આપ્યું છે. એવા તો કંઈક નિર્ણયો લીધા છે. રામ મંદિર આપણા સમગ્ર હિન્દુસ્તાનના તમામ લોકોના આસ્થાનું પ્રતીક એ રામ મંદિર પણ ઘણા લોકો કહેતા હતા કે ત્યાં મંદિર નહીં બની શકે. આ માણસે કોઈને કાંઈ કાંઈ મુશ્કેલી ન થાય એમ ભવ્ય રામ મંદિર બની ગયું છે. હજુ પણ ખૂબ જ નિર્ણયો લેવાના છે. આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા પણ 10 વર્ષથી આ આપણા જિલ્લાની અંદર ખૂબ કામ કરી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારમાં તમે જોઈ શકો છો અત્યારે માંગરોળથી લઈ માંગરોળ, વેરાવળ, સુત્રાપાડા, બાટવડ, નવા બંદર ખૂબ મોટા પોર્ટો બની રહ્યા છે. કોડીનારનું ભવિષ્ય પણ ખૂબ ઉજળું છે. માત્ર ને માત્ર કોઈની પણ વાતોમાં આવ્યા સિવાય આપણા ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને
સોમનાથ એકેડેમીના દર વખતના ફંક્શનમાં જોઉં છું કે નાનામાં નાના અને ગરીબમાં ગરીબ માણસ અમારા આમંત્રણને માન આપીને દરેક સમાજના દરેક મહાનુભાવો, જુદા જુદા ગામના સરપંચો, જુદા જુદા ગામના બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં આવી છે. હું માનું છું કે કદાચ કોડીનાર તાલુકામાં રાજેશભાઈના સમર્થનમાં જેટલી પણ રેલી મિટિંગો થઈ હશે, બાકી બહેનોની હાજરી નહીં હોય. તો અત્રે પધારેલ સૌ બહેનો, માતાઓ અને અમારા આમંત્રણને માન આપીને ભાઈઓ, બહેનો અને યુવાનો, આજે સમગ્ર વિશ્વમાં જેનો પડઘમ લાગી ગયો છે, સમગ્ર વિશ્વમાં જગત જુનાગઢ કમળ તરફ જઈ રહ્યા છે, એવા નરેન્દ્ર મોદીના જે આપણે હાથ મજબૂત કરવા માટે 400 પ્લસની વાત છે, તો રાજેશભાઈના નામનું આપણે કમળ પણ દિલ્હી મોકલીએ અને રાજેશભાઈના હાથ મજબૂત કરીએ, કારણ કે રાજેશભાઈને દિલ્હી ટર્મ છે. આપ સૌ જાણો છો કે રાજેશભાઈ જે કાબેલિયતથી કામ કરી રહ્યા છે. કામ કરે, રાંધે ત્યાં રાંધે 5% હોય, 95% લોકો રાજી છે. તો રાજેશભાઈને ફરીથી આપણે લોકસભામાં મોકલવા માટે 7મી મે બધા જ કામ બંધ રાખીને, બહેનો આવી છે મોટી માત્રામાં, તો બહેનોને વિનંતી કરું છું કે સવારે બધું જ બંધ, જે કોઈ દીકરા દીકરીઓ હોય કે આપણા ઘરવાળા હોય, ઘરમાં જેટલા પણ વડીલ હોય, બધાને કહેવાનું કે ચા આપણે પછી આવીને પીશું, ચાલો પહેલા 7 વાગે મતદાન કરાવીએ. તો સૌથી સારામાં સારું રાજેશભાઈની તરફેણમાં આપણે મતદાન કરીએ અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં કોડીનારમાં આપણે સૌથી સારું રાજેશભાઈના તરફેણમાં મતદાન કરાવીએ અને છેક આપણા ગાંધીનગર સુધી પ્રદેશના આપણા જે CR Patil સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ પણ તમારી આજે મિટિંગની અને તમારી સરાહનીય કામગીરીની નોંધ લે એવી આપણે એક સુંદર કામગીરી કરી અને વધારે વધારે મત રાજેશભાઈને સમર્થનમાં જુટાવીએ અને મતદાન કરાવીએ એવી સૌ આવેલા તમામ વડીલો, યુવાનો, મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓની મારી નમ્ર અપીલ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય સોમનાથ.
જયઘોષ કરવાનો છે કે જે ભારત માતા માટે આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલજીએ કીધું છે કે ભારત કોઈ ભૂમિ का टुकड़ा नहीं, ये जीता जागता राष्ट्र पुरुष है। ये वंदन की भूमि है, ये अभिनंदन की भूमि है, ये तर्पण की भूमि है, ये अर्पण की भूमि है। यहाँ की नदी नदी हमारे लिए गंगा है, यहाँ का हर कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम जिएंगे तो इस देश के लिए और मरेंगे तो भी इस देश के लिए। मरने के बाद भी गंगा में बहती हुई हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। એ ભારત માતા માટે આપણે એકવાર જોરદાર જયઘોષ કરાવશું. ભારત માતા કી. સૌપ્રથમ તો આજે આ સોમનાથ એકેડેમી સંસ્થામાં કાર્યક્રમ રાખેલો છે રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના 13 લોકસભાના ઉમેદવાર એમના સમર્થનમાં જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, એવા આ સંસ્થાના પ્રમુખ કરશનભાઈ સોલંકી, કુણાલભાઈ જેઓ ઘણા બધા નિરાધાર બાળકો, ગરીબ બાળકોને આ સંસ્થામાં મફત શિક્ષણ આપે છે, તો એકવાર એમના માટે પણ જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સુખજીભાઈ કોળી, જેડી સોલંકી સાહેબ, કરશનભાઈ, ભરતભાઈ મોરસિયા, હરિભાઈ, સંજયભાઈ, મારી સાથે પધારેલા બાબુભાઈ પરમાર, ભીખાભાઈ, મનુભાઈ, કુણાલભાઈ તેમજ અત્રે પધારેલા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અને બહેનો, અમે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપણે મત માટે વિનંતી કરવા માટે આવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીને મત શા માટે આપવો?
તો એક બે ઉદાહરણ આપું તો જ્યારે આ પાર્ટીની સ્થાપના થઈ ત્યારે એને કીધું હતું કે અમે જો સત્તા ઉપર આવશું તો આ દેશની અંદર ભવ્ય રામ મંદિર બનાવશું. આપણે બધાને ખબર છે કે 500 વર્ષનો જે સંઘર્ષ ચાલતો હતો, કેટલા બધા લોકોએ એના માટે બલિદાન આપી દીધા. અને 1990ની અંદર અડવાણીજીના નેતૃત્વમાં સોમનાથથી જે રામ રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલી અને એક નારો આપવામાં આવેલો, બચ્ચા બચ્ચા રામ કા, માતૃભૂમિ કે કામ કા, રામલલા હમ આએંગે, મંદિર વહી બનાએંગે. ત્યારે કોંગ્રેસના મિત્રો એની હાંસી ઉડાવતા હતા અને એવું કહેતા હતા કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે. મિત્રો, આજે તારીખ પણ બતાવી દીધી અને અયોધ્યાની અંદર જ્યાં પ્રભુ રામનો જન્મ થયો હતો એ જગ્યા ઉપર ભવ્ય રામ મંદિર પણ બનાવી દીધું. આજે લાખો કરોડો લોકો ભારતના નહીં પણ વિશ્વના લોકો ત્યાં દર્શન કરીને ધન્યતા અનુભવે છે. એ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, એ કામ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થયું છે. જ્યારે આ પાર્ટીની સ્થાપના થઈ હતી ત્યારે અમે કીધું હતું કે અમે સત્તા ઉપર આવશું તો આ દેશમાંથી 370ની કલમ, જે કોંગ્રેસનું કલંક હતું, એ હટાવી અને જમ્મુ કાશ્મીરને ભારતનો અભિન્ન અંગ બનાવવાનું કામ કરીશું. ત્યારે પણ કોંગ્રેસના મિત્રો અને વિરોધ પક્ષવાળા એવું કહેતા કે જો 370ને હાથ લગાવવામાં આવશે તો ભારત ભડકે બળશે, જમ્મુ કાશ્મીરની અંદર લોહીની નદીઓ વહેશે, પરંતુ એક ચપલું પણ ન ફરકું અને એક ઝાટકે 370ની કલમ હટાવી દીધી. આ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. આ દેશની અંદર જે શહીદ જવાનો દેશના સીમાડાનું રક્ષણ કરતા કરતા જે શહીદ થઈ ગયા છે, એ પછી 1962નું યુદ્ધ હોય, 65નું યુદ્ધ હોય, 99નું કારગિલ યુદ્ધ હોય, જેટલા પણ સૈનિકો શહીદ થયા એની યાદમાં એક દિલ્હીની અંદર નેશનલ વોર મેમોરિયલ બનાવવામાં આવ્યું છે અને ત્યાં તે તમામ શહીદ સૈનિકોની નામાવલી રાખવામાં આવેલી છે. અહીંથી જે શહીદ સૈનિકના પરિવારના સભ્યો ત્યાં દિલ્હી જતા હશે અને ત્યાં પોતાના પુત્રનું, પોતાના ભાઈનું
જે દર્શન ન કરી શકે ગિરનારના, તે રોપવેની સુવિધા પણ આપણા સાંસદે કરી છે. જે હાઈવે હોય, રોડ, રસ્તા, તમામ વસ્તુ જે કરી છે ગીર સોમનાથ જિલ્લાની અંદર અને જુનાગઢ જિલ્લાની અંદર, તેમાં હરેક વસ્તુની અંદરમાં રાજેશભાઈએ રાત અને દિવસ જોયા વગર, જેમ આપણા દેશના વડાપ્રધાન જે 18-18 કલાક કામ કરે છે, તેવી જ રીતના રાજેશભાઈએ પણ આ 10 વર્ષની અંદરમાં કરોડો અને લાખો રૂપિયાના કામ કર્યા છે. આપણે મત માંગવા એમને નથી જવાનું અને એમને આ લોકોને કોઈને પણ આપણે એમ નથી કહેવાનું કે તમે મત આપો, પણ આપણા કામ કરેલા છે, કામના આધારે મત માંગવાના છે. એમને આપણે મત માંગવાના નથી. આ કોંગ્રેસની વાળો નીકળી જવાનું નથી કે અમારા કામ બોલે છે. ભાઈ, તમારા શું કામ બોલે? તમારા ઘરમાં કામ બોલે? એટલે લોકોને તમારે સમજાવવાના છે કે ભાઈ 7 તારીખે આપણા આ દેશની ચૂંટણી છે, એટલે 7 તારીખે સવારમાં 7 વાગ્યાથી 6 વાગ્યા સુધીમાં આપણે બપોર થાય ત્યાં આપણું મતદાન પૂરું થઈ જવું જોઈએ. આપણા ઘરના યુવાનો, વડીલો, માતાઓ, બહેનોને બપોર થાય, તડકો થાય એ પહેલા તમામ મતદાન કરી દે અને રાજેશભાઈને અને આપણા દેશના વડાપ્રધાનના હાથ મજબૂત થાય એવું આપણે બધાને કરવાનું છે, એવી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું. અને આજની સભા અહીંયા પૂર્ણ કરીએ અને આપ બધાએ મોટી સંખ્યામાં હાજરી આપી એ બદલ આપ બધાનો આભાર. હમણાં જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે એટલે ભોજનાલયમાં આપ બધા જઈ શકો, દર્શન કરી શકો.
જય સોમનાથ. આજે આપણે રાજેશભાઈના સમર્થનમાં સરસ મજાની જંગી જાહેર સભાનું જે આયોજન કર્યું હતું એ શાંતિની રીતે પૂર્ણ કરવામાં આવ્યું છે. અને માઢવાડની જે મારી બહેનો માતાઓ આવી છે, હમણાં સંજયભાઈ કીધું, હું તમને કહેતા ભૂલી ગયો હતો કે રાજેશભાઈ જે તમારા માટે કર્યું છે હજી ઘણું કરવાનું છે. તો આપ મેં કીધું એમ સવારે સૌથી પહેલા આખા ઘરને મતદાન કરાવીને ઘરનો ચૂલો ચાલુ કરશો એવી વિનંતી. બીજા નંબરમાં અહીં પધારેલા સરપંચ અને માજી સરપંચો, અહીંથી હરિભાઈ કિસાન છે, ભીખાભાઈ ગોહિલ છે, સંજયભાઈ છે, ભરતભાઈ છે, અન્ય જે કંઈ સરપંચ હોય, જમવાની વ્યવસ્થાનું મોનિટરિંગ ખાલી તમારે એને દેખરેખ કરવાની છે. પહેલા બહેનો ઉઠે અને બહેનો અહીંથી બધા જમવા માટે પધારશે, ત્યારબાદ ભાઈઓ જમવા જવાનું છે. જમવાનું.
વંદે. આજે કોડીનાર તાલુકાના આપણા સોમનાથ એકેડેમીમાં આપણા લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી રાજેશભાઈના સમર્થન માટેની એક આ મિટિંગ, એક આ સભાની અંદર ઉપસ્થિત વધારે ટાઈમ નહીં લેતા તમામ મંચસ્થ તેમજ આપણા કોડીનાર તાલુકામાંથી પધારેલ તમામ યુવાનો, મિત્રો, દોસ્તો, માતાઓ અને બહેનો, આપ ખૂબ સારી રીતે જાણો છો કે આગળના 10 વર્ષ પહેલા આપણા આ ગામડા ગામની પરિસ્થિતિ કેવી હતી તમને ખબર હશે કે આપણો દીકરો શિક્ષક બને, આપણો દીકરો કંપનીમાં ક્યાંય નોકરી કરે કે કોઈ સારી જોબ કરે તો એ ગામડું છોડી અને શહેર તરફ પ્રયાસ કરતો હતો. આજે આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દિલ્હીની અંદર